નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, વિક્રમ સવંત 2082નું વર્ષ શરૂ થવાની તૈયારી, 2-3 દિવસમાં આ વર્ષ શરૂ થશે. તો આપણે makar rashi સુધીની જાણકારી તો લીધી, તો આજના વિડીયોમાં આપણે જોઈએ કે ભાઈ કુંભ રાશિ માટે વિક્રમ સવંત 2082નું વર્ષ કેવું રહેશે. કુંભ રાશિ માટે વિક્રમ સવંત 2082નું વર્ષ સારું રહેવાની સંભાવનાઓ છે. જો તમે સારા કર્મ સાથે આગળ ચાલશો તો ચોક્કસ તમને ફાયદો થશે. આ વર્ષમાં શનિની સાડાસાતીનો છેલ્લો પાયો જે ચાંદીના પાયે ચાલશે, તો આ વર્ષ કુંભ રાશિ માટે લાભદાયક સાબિત થઈ શકે છે. આ વર્ષમાં થનારું ગુરુનું પરિભ્રમણ મધ્યમ ફળ આપશે. rahu તમારી રાશિમાંથી પસાર થઈ રહ્યો છે, તો એ તમને માનસિક પરિતાપ આપી જાય તો નવાઈ નહીં. તો આ વર્ષમાં આપણે થોડુંક સંભાળીને ચાલશું તો ઘણા સારા ફાયદા લઈ શકશું. તો મિત્રો, શરૂઆત કરીએ આપના આરોગ્યની જાણકારીથી. આ વર્ષમાં કુંભ રાશિ માટે આરોગ્ય સારું રહે. પહેલેથી તબિયત ખરાબ છે તો આ વર્ષમાં સુધારો આવવાની શક્યતાઓ બહુ મોટી છે. વારસાગત બીમારી જે લોકોને મળેલી છે ને એ લોકોને પણ આ વર્ષમાં થોડી રાહત મળતી દેખાય. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનું ગુરુનું જે પરિભ્રમણ છે ને એ તમને ફાયદો આપી જાય. આ સમય દરમિયાન વજનમાં વધારો થવાની શક્યતા છે, તો પહેલેથી જેમનું વજન વધારે છે એ લોકોએ સંભાળીને ચાલવું જરૂરી. વર્ષની શરૂઆતથી 5 ડિસેમ્બર સુધીનું જે ગુરુનું પરિભ્રમણ છે ને એ થોડું મધ્યમ છે, તો આ સમયમાં સંભાળીને ચાલવું જરૂરી છે. બીમારી સ્થાનમાંથી guru પસાર થાય છે, તો આપણી પોતાની તબિયતની કાળજી આપણે જરૂરથી લેવી જોઈએ. આ સમયમાં જે સિઝનનો વાયરલ હોય છે એની ઝપેટમાં આપણે આવી શકીએ છીએ. જૂની બીમારી ઉથલો મારે, બીપીને લગતી તકલીફ હોય તો તે વધે. ખાસ કરીને ડાયાબિટીસ, બીપી અને કોલેસ્ટ્રોલના રોગીઓએ આ સમયમાં સાચવીને ચાલવું પડે. આંખ, મોં, દાંત, ગળાની તકલીફ, ખભાના સ્નાયુ, આ બધી જગ્યાઓએ આપણે ચોકસાઈ રાખવી પડે અને અહીંયા જો કોઈ તકલીફ આવે તો ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. 15 મેથી 15 જૂન પેટ, પેડુને લગતી તકલીફો તમને સતાવી શકે છે. આ સમય દરમિયાન ખાવા પીવાનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો મુશ્કેલી વધશે. આની આગળ 20 જૂનથી 2 ઓગસ્ટ આ સમયમાં પણ તમારે પેટ, છાતી, માથું, ખભા આ બધી જગ્યાઓમાં નાની મોટી તકલીફો ગ્રહોનું પરિભ્રમણ આપી શકે છે. આ વર્ષ દરમિયાન rahuનું જે પરિભ્રમણ છે ને એ તમને માનસિકતામાં ક્યાંક ને ક્યાંક ખલેલ પહોંચાડતો રહેશે. આ વર્ષમાં નકારાત્મક વિચારો આવવાની શક્યતા વધુ છે. તો મિત્રો, હવે જોઈએ આપને આર્થિક સુખ સંપત્તિ આપણી કેવી રહેશે. આર્થિક બાબતો જોઈએ તો કુંભ રાશિવાળા માટે આ વર્ષ થોડુંક સામાન્ય મધ્યમ રહેશે, કારણ કે ગુરુનું પરિભ્રમણ મધ્યમ રહેવાનું છે અને વ્યયે શનિ ધનભુવનમાંથી પસાર થવાના, આને કારણે નાણાકીય આયોજન વ્યવસ્થિત કરીને ચાલશો ને તો ટકી રહેવાશે. આ વર્ષમાં ખાસ કોઈની જામીનગીરીમાં બિલકુલ સાઇન નહીં કરતા, નહીં તો મુશ્કેલીઓ વધશે. શનિનું પરિભ્રમણ થોડું અનુકૂળ છે તો એ તમારા માટે થોડીક સહાય આપી જાય. કુંભ રાશિવાળાએ આમ બહુ મોટી ચિંતા કરવાની જરૂરિયાત દેખાતી નથી. આવક ચાલુ રહેવાની છે એટલે બહુ મોટી તકલીફો નહીં પડે, પણ જૂની ફસાયેલી ઉઘરાણી રિકવર કરવા માટે થોડું ધ્યાન આપશો તો સફળતા મળી શકે છે. સંયુક્ત માલ મિલકતનો પ્રશ્ન હોય અથવા તે અંગે કોઈ કોર્ટ કચેરીને લગતા કાર્યમાં આપણે ફસાયેલા હોય તો એમાં મોટી રાહત મળતી દેખાય છે. કોર્ટ કેસ થયો હશે તો સમાધાનના યોગ બહુ પ્રબળ છે. આ વર્ષમાં બંને પક્ષે સમાધાનકારી વલણના યોગ બને અને સમાધાન થઈ શકે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર સુધી, 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુનું પરિભ્રમણ આકસ્મિક ખર્ચ કરાવે, ખરીદી કરાવે. તે સિવાય મોસાળમાં અથવા સાસરીમાં કોઈ પ્રસંગ આવે ને તે અંગે પણ આપણે ખર્ચ કરવો પડે. આ ઉપરાંત સ્વાસ્થ્યને લગતી તકલીફોમાં પણ આપણે પૈસા ખર્ચવા પડે. 14 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી આ સમય દરમિયાન રાજકીય, સરકારી કે કોઈ સરકારી ખાતાકીય કામોમાં આપણે પૈસા વાપરવા પડે. અડોશ પડોશમાં કોઈ એવી ઘટના ઘટે જ્યાં મદદ કરવી પડે. આપણા સહકર્મીની જરૂરિયાત માટે પણ આપણે કદાચ પૈસા ખર્ચવા પડશે. મગસર વદ એકમથી અધિક જેઠ વદ એકમ દરમિયાન ગુરુનું જે પરિભ્રમણ છે ને તે તમને લાભ કરતા સાબિત થાય. આ સમયમાં આકસ્મિક લાભ થાય, આવકમાં વધારો થાય. તો મિત્રો, હવે જોઈએ પત્ની, સંતાન અને પરિવાર આપણને શું આપશે. કૌટુંબિક અને પારિવારિક દ્રષ્ટિએ આ વર્ષ સારું રહેશે. કુટુંબ પરિવારનો સાથ તમને મળતો રહેશે. પરિવારમાં આનંદમાં ઉમેરો થાય એવો કોઈક પ્રસંગ બને અને એનાથી તમને આનંદ મળે. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીમાં આપની ઘણી બધી પરેશાનીઓ ઓછી થતી હોય ને એવો અહેસાસ થશે. આ સમય દરમિયાન સંતાનોના ભણતર અંગેની ચિંતા પણ કદાચ ઓછી થાય. સંતાનોને જો અભ્યાસ અર્થે તમે પરદેશ મોકલવાનું વિચારતા હોય તો એમાં તમને સારી સફળતા મળે. અને જે 20-22 વર્ષની ઉંમરના જેમના સંતાનો છે એ લોકો તમને આ વર્ષમાં ઘણા સહાયરૂપ થઈ શકે છે. આ વર્ષમાં જે દંપતીને ત્યાં સંતાન નથી અને સંતાન મળવાની શક્યતા પણ મોટી છે. પણ વર્ષની શરૂઆતમાં 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનો સમય, આ સમય દરમિયાન પારિવારિક ચિંતાઓ કદાચ વધે અને થોડો વધુ પરિશ્રમ તમારે કરવો પડે. તો મિત્રો, હવે જોઈએ કે નોકરિયાતો માટે આ વર્ષ કેવું રહેશે. વિક્રમ સવંત 2082નું વર્ષ નોકરિયાતો માટે સામાન્ય રહેશે, મધ્યમ રહેશે. આ વર્ષમાં શનિનું જે પરિભ્રમણ છે ને એ તમને થોડો લાભ અપાવી જાય. આ વર્ષમાં ઘણા બધા કામો સરળ રીતે પૂરા થશે અને જો કોઈ નજીકના સંબંધી સાથે તમે કામ કરતા હશો તો એ તમને સહાયરૂપ થઈ જાય. ગુરુનું પરિભ્રમણ આ વર્ષમાં તમને થોડો ચડાવ ઉતાર બતાવે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓક્ટોબર આ દરમિયાન ગુરુનું જે પરિભ્રમણ છે એ તમને થોડી ચિંતા કરાવી જાય. નોકરીમાં તમારી પ્રગતિની ઈર્ષ્યા કરનાર લોકો તમને મુશ્કેલીમાં મૂકવાનો પ્રયત્ન પણ કરે. તમારા ઉપલા અધિકારી, સહકાર્યકરો અને તમારા હાથ નીચે કામ કરતા નોકર ચાકરો સાથે વાદ વિવાદ થવાની શક્યતાઓ પણ છે. આ વાદ વિવાદમાં કોઈ ગેરસમજ ઊભી ન થાય એની કાળજી રાખીને ચાલજો. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનું જે ગુરુનું પરિભ્રમણ છે એ તમને ફાયદો આપનારું સાબિત થાય. આ સમયમાં તમારા અટકેલા, વિલંબમાં પડેલા કામો પૂરા કરી શકશો. આ સમયમાં આપની બુદ્ધિ, મહેનત, આવડત આ બધા પાસાઓને આપણે કામે લગાડીએ તો ઘણી મોટી સરળતા આપણને મળી શકે છે. આ સમયમાં યશ, પદ, ધનમાં વધારો થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. આ સમયમાં કુટુંબ પરિવારનો સાથ પણ તમને મળી રહેવાનો છે. આ વર્ષ દરમિયાન રાહુને આપણે સાચવવાનો છે. આ વર્ષ દરમિયાન rahu આપણા વિચારોને દ્વિઘામાં લઈ જાય, અસમંજસતા ઊભી કરી શકે છે. આ વર્ષમાં કોઈ મહત્વના નિર્ણય લેતા પહેલાં સમજી વિચારીને નિર્ણય લેશો તો ફાયદામાં રહેશો. 15 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી સુધીનો સમય થોડો સંભાળીને ચાલવાનો, નહીં તો આ સમયમાં કોઈ નાની મોટી મુશ્કેલી આપણને સતાવી શકે. આ સમય દરમિયાન કોઈ કાયદાકીય ગૂંચમાં આપણે ભેરવાઈ ન જઈએ એનું ધ્યાન અવશ્ય રાખવાનું છે. જે લોકો પૈસાને લગતું કામ કરે છે, ઉઘરાણી લાવવી, પૈસા એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા, બેંકોની સાથે જોડાયેલું કામ છે, એવા લોકોએ આ વર્ષમાં થોડીક સાવધાની રાખવાની જરૂરિયાત રહેશે. હિસાબ કિતાબમાં ભૂલ થઈ શકે છે, આપણે પાસેથી પૈસા ખોવાઈ શકે છે, પૈસા ભરેલું પાકીટ કોઈ ઝૂંટવીને લઈ જઈ શકે છે અને આવું કંઈક થાય તો આપણા પોતાના પૈસા આપણે એમાં જોડવા પડે. તો નોકરિયાતોએ આ બાબતમાં ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, હવે જોઈએ ધંધાકીય વેપાર આ વર્ષમાં કેવા રહેશે? ધંધાવાલા માટે આ વર્ષ સારું સાબિત થાય. આ વર્ષ દરમિયાન શનિનું જે પરિભ્રમણ છે એ તમને આકસ્મિક ફાયદો અપાવી જાય. આકસ્મિક આપણી પાસે સારી ઘરાકી આવે ને એને કારણે આપણો પડતર માલ વેચી શકાય અને આ સમયમાં કુટુંબ પરિવારના સભ્યો આપણને મદદરૂપ પણ થશે. સંયુક્ત ધંધામાં ભાઈ ભાંડુઓનો સહકાર મળી રહે. આ વર્ષ થોડું આરો અવરોવાળું છે, પણ થોડુંક સંભાળીને ચાલશું તો બચીને રહેવાશે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર આ દરમિયાન ગુરુનું જે પરિભ્રમણ છે એ તમારા માટે મધ્યમ ફળ આપનારું રહેશે. કામકાજમાં થોડી પ્રતિકૂળતાનો સામનો કરવો પડે. કામ કરીએ તો કામનો ઉકેલ આવે નહીં. ધંધામાં આપણો હરીફ વર્ગ આપણને મુશ્કેલીમાં મૂકવાની પૂરેપૂરી કોશિશ કરે. આ વર્ષમાં હરીફો આપણા ગ્રાહકને તોડીને આપણને નુકસાન પહોંચાડવાની કોશિશ પણ કરી શકે જ. પણ 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનો સમય તમારા માટે ખરેખર અનુકૂળ રહેશે અને આ સમય દરમિયાન છે ને એકદમ ધીમી ગતિએ ચાલતો વેપાર આકસ્મિક થોડી ગતિ પકડી લે. આ સમયમાં આપના કાર્યોનો ઝડપી ઉકેલ આવતા આપણને સારો ફાયદો મળે. વાણીની મીઠાશ જો આ વર્ષમાં જાળવી રાખશો તો ઘણા બધા કામ સરળ બનાવી શકશો. વાણીની મીઠાશથી નવા ગ્રાહકો ઉમેરાતા જશે અને આવકમાં વધારો થતો જશે. દેશ પરદેશથી જોડાયેલા કામોમાં તમને સરળતા પડે અને ત્યાંથી સારું કામ મળે. ધંધામાં કોઈ નવી વાત આવે, નવું કામ થાય અથવા નવા ઓર્ડર મળી રહે. ધંધો આપણે વિસ્તારવો છે, બીજી કોઈ બ્રાન્ચ ખોલવી છે, તો આ બાબતોમાં પણ તમને સારી સફળતા પ્રાપ્ત થાય. પણ આ વર્ષમાં રાહુનું જે પરિભ્રમણ છે ને એની પર તમારે ખાસ ધ્યાન આપવાનું છે. આ વર્ષે rahu તમારી માનસિકતાને બગાડે, એમાં એક જાતની વ્યગ્રતા ઉમેરી જાય એવું બની શકે છે. નવા નિર્ણયો લેવામાં તમને મોડું થાય ને એના કારણે આપનું કામ મોડું થાય, અટકતું દેખાય. 15 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી સુધીમાં કોઈ સરકારી ખાતાકીય તપાસમાં સપડાઈ ન જઈએ એની કાળજી તમારે અવશ્ય રાખવી જોઈએ. આ સમય દરમિયાન નાણાકીય લેવડ દેવડમાં ખૂબ સાવધાની રાખીને ચાલવું અને જે લોકોને પહેલેથી જ કોઈ કાયદાકીય ગૂંચ ચાલતી હોય તો એમાં વધારો થઈ શકે. તો મિત્રો, હવે જોઈએ વિક્રમ સવંત 2082નું વર્ષ બહેનો માટે કેવું રહેશે. બહેનો માટે આ વર્ષ થોડું મધ્યમ રહેશે. આ વર્ષમાં શનિનું જે પરિભ્રમણ છે ને એ તમને થોડી સરળતા અપાવી જશે. તમારા કામો સરળતાથી પૂરા થાય. કૌટુંબિક, પારિવારિક, વ્યવહારિક કામોમાં સરળતા આવે ને કામ સમયસર પૂરા કરી શકો. આ સમયમાં કુટુંબ પરિવાર તમને મદદ કરી જાય. જે બહેનો નોકરી કરે છે, વેપાર કરે છે, એ લોકો માટે પણ આ વર્ષ સારું સાબિત થાય.
વેપાર કરનારી બહેનોની આવક વધતી દેખાય છે. મકસર વદ એકમથી અધિક જેઠ વદ એકમ સુધી તમારી આવકમાં સારો એવો વધારો થઈ શકે છે. આ વર્ષમાં સંતાનો પ્રત્યેની ચિંતાના જે પ્રશ્ન છે ને એમાં બહુ મોટી રાહત તમને મળી જાય. ઘણા કુંભ રાશિવાળાના લોકો જેમના સંતાન વિવાહને યોગ્ય છે એમના વિવાહ નક્કી થઈ શકે, લગ્ન થઈ શકે છે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓગસ્ટ સુધીનું ગુરુનું જે પરિભ્રમણ છે તે થોડું સામાન્ય રહેશે. આ વર્ષમાં નોકર ચાકરોની તકલીફ પડે, ઘરકામવાળાની તકલીફ પડે, ત્યાં થોડોક વિલંબ બહેનોએ સહન કરવો પડે. આ વર્ષમાં બહેનોએ પોતાના ભાઈ ભાંડુઓ સાથે વાદ વિવાદથી બચીને રહેવાનું છે. આ વર્ષમાં એકાદ સમય એવો આવે કે જ્યાં અચાનક ચિંતા ઊભી થઈ જાય અને ખર્ચનું પ્રમાણ વધી જાય, તો આ બાબતોને બેલેન્સ કરવા માટે પણ પહેલેથી તૈયારી રાખજો. આ વર્ષમાં નોકરી, વેપાર અને ઘર આ ત્રણનું સંતુલન જાળવવામાં કદાચ થોડી તકલીફ પડી શકે જ. આકસ્મિક ખર્ચને કારણે આર્થિક આયોજન ખોરવાઈ ન જાય એની કાળજી અવશ્ય રાખજો. તો મિત્રો, હવે જોઈએ કે આ વર્ષ વિદ્યાર્થીઓ માટે કેવું રહેશે. વિક્રમ સવંત 2082નું વર્ષ વિદ્યાર્થીઓ માટે થોડા ચડાવ ઉતારવાળું રહેવાનું છે. આ વર્ષ દરમિયાન rahu નું જે પરિભ્રમણ છે ને એ તમારી માનસિકતાને ડિસ્ટર્બ કરે અને માનસિકતામાં ડિસ્ટર્બન્સ આવે એટલે આપણો અભ્યાસ બગડવાનો છે. પરીક્ષામાં છે ને હતાશા, નિરાશાનો અનુભવ થાય ને એને કારણે કદાચ આપણે પાછા પડી શકીએ. આ સમયમાં ગભરાઈ જવાય, હતાશ થઈ જવાય, કંઈ સમજ પડે નહીં, એટલે પરીક્ષામાં આપણું ધ્યાન ચોંટે નહીં. પરીક્ષા પછી ઓછા ગુણ આવવાને કારણે મનમાં એક જાતનો ભય ઊભો થાય. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનો સમય સારો રહેશે. આ સમય દરમિયાન જેટલું રિકવર કરવું હોય એ અભ્યાસમાં એટલું રિકવર કરી લેજો. આ સમયમાં છે ને આયોજનબદ્ધ અભ્યાસ કરીને આગળ વધજો તો પાછળના સમયની તકલીફો આપણે ઘટાડી શકશું. જે વિદ્યાર્થીઓ પરદેશ જવાનું વિચારે છે એ લોકોના કામમાં પ્રગતિ આવે. આ સમયમાં ઘણી બધી બાબત સાનુકૂળ રીતે પૂરી થતી જશે અને ખાસ આ સમયમાં મિત્રોનો સારો સહકાર મળી જાય. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓગસ્ટ આ સમય દરમિયાન અભ્યાસમાં નાની મોટી રૂકાવટો આવશે, પણ આપણે આપણી હિંમતથી, મહેનતથી પાર કરીશું અને એને દૂર કરીશું. આ વર્ષમાં છે ને આપણે ગમે તે કરીશું પણ કંઈક ને કંઈક એવા કારણો બનશે જેને કારણે અભ્યાસમાં નાની મોટી ત્રુટીઓ રહેવાની સંભાવનાઓ છે. અને પરીક્ષા સમયે સિઝનલ વાયરલથી બચીને ચાલજો, નહીં તો અભ્યાસ બગડે. તો મિત્રો, હવે જોઈએ આપને કે આ વર્ષ ખેડૂતો માટે કેવું રહેશે. વિક્રમ સવંત 2082નું વર્ષ ખેડૂત માટે સામાન્ય રહેવાનું છે. સામાન્યની સાથે થોડી થોડી આરો અવરોની પરિસ્થિતિનો સામનો પણ તમારે કદાચ કરવો પડે. આ વર્ષ દરમિયાન શનિનું જે પરિભ્રમણ છે ને તે તમને ખેતીમાં લાભ અપાવી જાય. આ વર્ષમાં જે પાક પકવશો એની સારી કિંમત મળવાથી તમને આનંદ મળે. આ વર્ષમાં કુટુંબ પરિવારના લોકો ખેતીમાં મદદરૂપ થશે ને એને કારણે ખેતીનું કામ સરળ બનતું જશે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમય કામકાજમાં દોડધામ કરાવે, વધુ શ્રમ કરાવે. આ સમય દરમિયાન કોઈ કામ કરીએ તો સરળતાથી એનો હલ ન આવે. તે સિવાય ઘણા લોકો જો બેદરકારી રાખશે તો ઊભા પાકમાં જીવાત લાગવાથી પાકને નુકસાન પહોંચે. પાણીની સમસ્યાને લીધે પાક બગડે નહીં એનું ધ્યાન પણ રાખજો. માગસર વદ એકમથી અધિક જેઠ વદ એકમ સુધીનો સમય સારો સાબિત થાય. આ સમયમાં કામમાં સરળતા આવે, આપણને રાહત મળે. આ સમય દરમિયાન કરેલી મહેનતનું પૂરેપૂરું વળતર આપણને પ્રાપ્ત થાય અને આ વર્ષમાં ખેડૂતો માટે સંતાનોના પ્રશ્નને હલ કરી શકાશે. તો મિત્રો, હવે જોઈએ આપણે થોડોક સારાંશ. ટૂંકમાં કહીએ તો વિક્રમ સવંત 2082નું વર્ષ કુંભ રાશિ માટે થોડું અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન થોડીક માનસિક ચિંતા ઉચાટનો અનુભવ થાય, પણ કામ પૂરા કરી શકશો. ગુરુના પરિભ્રમણમાં ક્યારેક સફળતા તો ક્યારેક નિષ્ફળતાનો અનુભવ થાય. આ વર્ષમાં કામો ઝડપથી ઉકેલાશે અને આકસ્મિક ફાયદાને નકારી શકાતો નથી. સંતાનોના પ્રશ્નોની ચિંતા આપણે દૂર કરી શકશું. સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી આવી શકે છે. ક્યારેક કામ વગર વ્યસ્તની અનુભૂતિ આપણને થતી દેખાય. આ વર્ષમાં પોતાના કામની સાથે સાથે આપની સાથે કામ કરનારા માણસોને પણ તમારે સહાય કરવી પડશે. આ વર્ષમાં હરીફ વર્ગ તમને નુકસાન પહોંચાડવા માટે ત્રાગડો રચી શકે છે. ટૂંકમાં તમારે વાદ વિવાદ અને ગેરસમજથી દૂર રહેવાનું છે. તો મિત્રો, આ તો તમારા માટે વિક્રમ સવંત 2082ના વર્ષનું પ્રિડિક્શન. હવે જોઈએ આપને બે ચાર ઉપાય. તો મિત્રો, શનિની આરાધના કરજો, શનિના દાન કરવા જોઈએ. અડદ, મરી, બદામ, કાળું વસ્ત્ર, કાળા ચણા આવી વસ્તુ દાન કરાય. સરસવના તેલથી ભગવાન શનિનું પૂજન કરાય, શનિ આરાધના કરાય. કોઈ અપંગ વ્યક્તિને, કોઈક અંધ વ્યક્તિને તમે ખવડાવો છો તો ફાયદો. કોઈ મજૂરને દૂધ પીવડાવો છો તો ફાયદો. અને મિત્રો, આ વર્ષમાં કોઈ મજૂર પાસે મજૂરી કરાવો તો એના પૈસા બાકી રાખતા નહીં. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.